આવ્યું છે. નવીન લાઈવ જોડાયા છે વધુ માહિતી આપવા માટે. નવીન, દિલ્હીમાં બ્લાસ્ટ બાદ હવે કહી શકાય કે તમામ ગુજરાતના શહેરોમાં ચેકિંગ તો વધારવામાં આવ્યું છે, પરંતુ તેમાં સૌથી વધારે અમદાવાદ સંવેદનશીલ એટલા માટે પણ કારણ કે આતંકવાદી ગતિવિધિ અહીં હંમેશા સક્રિય રહી છે. હથિયારોની આપલેની પણ વાત કરવામાં આવે તો આવનારા સમય માટે પણ શું તકેદારી પોલીસ તંત્રને રાખવી પડશે? નવીન.
એ પ્રમાણે કે દિલ્હીની ઘટના ઉપરથી નક્કી થશે કે શું કયા પ્રકારની ઘટના છે. જો કે મારા આટલો એક્સપિરિયન્સ છે લુબના, અને જે મને લાગી રહ્યું છે કે જે રીતે ઘટના બની છે, જે તીવ્રતા છે અને જે ઘટના છે તે ક્યાંક ને ક્યાંક આ એક કોઈ ટેરરિસ્ટ ગતિવિધિ હોઈ શકે છે, એ નકારી શકાય એમ નથી. એટલે એ તપાસનો વિષય છે. આપણે એવું નથી કહેતા કે હોય એ ઘટના એવી કે આતંકી ઘટના હશે, પરંતુ એ હોઈ શકે છે, કારણ કે જે તીવ્રતા હતી, જેટલા લોકોના,
નવીન, પુષ્ટિ પુષ્ટિ કરી દેવામાં આવી છે કે દિલ્હીમાં આ ઘટના આતંકી હુમલાની જ ઘટના હતી. જી જી નવીન, આપને જણાવવા માંગીશ કે દિલ્હીમાં આ ઘટના આતંકી હુમલાની જ હતી, તેની પુષ્ટિ થઈ ગઈ છે નવીન. જી નવીન.
મેં કીધું એ પ્રમાણે કે એ ઘટના આતંકી જ છે, એમાં કોઈ બે મત નથી, પરંતુ એ પુષ્ટિની જે વાત છે, એ પુષ્ટિની વાત છે, એ એ તપાસનો વિષય છે.
જી
એટલે આપણે તપાસમાં શું સામે આવે છે એ એ ખ્યાલ નથી, પરંતુ જે રીતે ઘટના આતંકી છે અને આતંકી ઘટના એટલા માટે કેમ કે જે ઘટનાની તીવ્રતા છે, આઠથી નવ લોકોના મોત છે, ચોવીસથી પચીસ લોકો ઘાયલ થયા છે, તો સ્પષ્ટ રીતે આટલી તીવ્રતાની ઘટનામાં સામાન્ય કોઈ કારમાં બ્લાસ્ટ થાય તો આટલી ઘટનામાં મોત ના થાય એ સ્પષ્ટ દેખાઈ આવે છે. તો આ આતંકી ઘટના ઘટના છે. હવે જે રીતે હરિયાણા, દિલ્હી પોલીસ, જે રીતે જમ્મુ કાશ્મીર પોલીસે જે કાર્યવાહી કરી છે, ગુજરાત એટીસે કાર્યવાહી કરી છે, એનું આ રિએક્શન છે, કયું મોડ્યુલ છે આની પાછળ? કેમ કે જમ્મુ કાશ્મીરમાં જૈશે મોહમ્મદ અને ગુજરાતમાં આઈએસકેપી એ બે મોડ્યુલ સામે આવ્યું હતું, તો આ દિલ્હીની ઘટનાની અંદર કયું મોડ્યુલ છે એ મોડ્યુલની બાદ ખ્યાલ આવશે કે આ ઘટનામાં કોણ જવાબદાર છે. પરંતુ ગમે તે હોય, ઘટના આતંકી ઘટના ખૂબ જ દુઃખદ છે. લોકો આમાં મોતને ભેટ્યા છે અને આજે ટેરરિસ્ટ અથવા જે સંગઠન છે મોડ્યુલ આતંકી, તે લોકો જે રીતે ઘટનાને અંજામ આપી રહ્યા છે તે ખૂબ જ ખરાબ કહી શકાય દેશ માટે. અને અત્યારે જે રીતે ગુજરાત પોલીસ પણ એક્શન મોડમાં છે એનું કારણ છે કે અહેમદાબાદ હોય, બરોડા હોય, સુરત હોય, રાજકોટ હોય, અગાઉ બી આપણે જોયા છે કે બે હજાર આઠમાં અહેમદાબાદ સુરતમાં જે રીતે બોમ્બ બ્લાસ્ટની ઘટના બની હતી તો સોફ્ટ ટાર્ગેટ ઉપર રહેલું છે. તો ક્યાંક ને ક્યાંક લુબના સોફ્ટ ટાર્ગેટ ઉપર અમદાવાદ હોય છે, જેના કારણે જ Ahmedabad police, Gujarat police alert mode ઉપર આવી ગઈ છે અને અત્યારથી તપાસ જે છે શરૂ કરવામાં આવી છે. નાકાબંધી પોઈન્ટ, વાહન ચેકિંગ અને શંકાસ્પદ જે વાહનો છે, શંકાસ્પદમાં જે ભાડુઆત જે અચાનક રહેવા આવ્યા હોય, હોટલની મુવમેન્ટ, એ તમામ દિશામાં જે છે તપાસ જે છે હાલ કરવામાં આવી રહી છે. લુબના જી.
નવીન, આપે અત્યારે એક બહુ મહત્વની વાત કરી કે આ બે દિવસથી જે પ્રકારથી સર્ચ ઓપરેશન અને એટીએસ દ્વારા પણ જે કાર્યવાહી કરવામાં આવી, અમદાવાદમાંથી પણ જે આતંકવાદી ગતિવિધિ જ હતી, ષડયંત્રનો એક પર્દાફાશ થયો હતો, ગઈકાલની જ વાત છે, અને આજે જમ્મુ કાશ્મીરમાં સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું. ક્યાંક ને ક્યાંક શું આનું સાઇડ ઇફેક્ટ છે કે પછી કોઈ મોટા હુમલાની તૈયારી પહેલાથી જ કરવામાં આવી રહી હતી અને તેની શરૂઆત કહી શકાય?
જે રીતે ગુજરાત એટીએસની કાર્યવાહી હતી, સાથોસાથ ખાસ કરીને હરિયાણા અને જેએનકે એટલે જમ્મુ એન્ડ કાશ્મીર પોલીસે જે રીતે મોટી માત્રામાં જે અમોનિયા નાઇટ્રેટ કબજે કર્યું છે.
આવો બનાવ પણ ગમે ત્યારે બની શકે, તો ખાસ કરીને vehicle checking, hotel checking, patrolling જેવું કરવામાં આવી રહ્યું છે. બિનવારસી વસ્તુઓ, કોઈ વ્હીકલ છે, લોંગ ટાઈમથી પડી રહી કોઈ વસ્તુ છે, સતત કોઈ પણ એક જગ્યાએ, તે પણ ચેક કરવામાં આવી રહી છે.
સર, મંદિરની સુરક્ષા વ્યવસ્થાની વાત કરીએ તો કયા પ્રકારની?
મંદિરમાં ખાસ કરીને અમે સતત એસઆરપી ગાર્ડ તો સતત હોય છે, અમારે પણ પોલીસ ટીમ એની મુલાકાત લેતી જ હોય છે. ત્યાં પણ આજુબાજુ એવી કોઈ વસ્તુ પડેલી જણાય તો અમે ચેક કરતા હોઈએ છીએ.
સર, બીડીડીએસ કે અન્ય કોઈ ટીમની મદદ લેવામાં આવશે કે?
હાલ કોઈ એવું ડાઉટફુલ લાગતું નથી, એટલે કોઈ જરૂરિયાત નથી. એવું પણ કોઈ ચીજ મળી આવશે એવી કોઈ ડાઉટફુલ તો બીડીડીએસ કોઈ કોઈ ટીમને અવશ્ય બોલાવવામાં આવશે.
તો ખાસ કરીને વાત કરીએ તો પોલીસ દ્વારા જે મંદિર પરિસર છે તેમાં પણ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે અને આસપાસમાં જે બિનવારસી વાહનો છે અથવા તો શંકાસ્પદ વાહનો છે, અન્ય કોઈ ચીજ વસ્તુ શંકાસ્પદ છે તેની પણ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. એસઆરપી જે પોઈન્ટ છે તે અહીં હંમેશા માટે કાર્યરત હોય છે. ઉપરાંત સ્થાનિક પોલીસ પણ અલગ અલગ દિશાઓની અંદર પણ હાલ ચેકિંગ કરી રહી છે. કેમેરામેન શ્રેણિક મહેતા સાથે ઋત્વિજ સોની, ન્યૂઝ એઈટીન ગુજરાતી, અમદાવાદ.
તો અમદાવાદ પણ સજ્જ છે, તંત્ર એલર્ટ છે. સુરતમાં પણ જે કહી શકાય કે સિક્યોરિટી છે તે વધારી દેવામાં આવી છે. સંવાદદાતા કીર્તેશ લાઈવ જોડાયા છે વધુ માહિતી આપવા માટે. કીર્તેશ, દિલ્હી બ્લાસ્ટ બાદ ગુજરાતમાં પણ એલર્ટ, તમામ મોટા શહેરો ખાસ કરીને સુરતમાં પણ, શું વધુ માહિતી, સુરતમાં કયા પ્રકારની તૈયારીઓ કરવામાં આવી છે?
બિલકુલ, દિલ્હીમાં જે પ્રકારે બ્લાસ્ટ થયો છે ત્યારબાદ ગુજરાત સૌથી સમૃદ્ધ રાજ્ય છે અને એમાં પણ સુરત ગુજરાતનું આર્થિક પાટનગર કહેવામાં આવે છે. ત્યારે હું દ્રશ્ય બતાવવા માંગીશ, સુરતનો ડુમસ રોડ છે કે જ્યાં મોટા પ્રમાણમાં પોલીસને ઉચ્ચ અધિકારીઓ રસ્તા પર ઉતરી ગયા છે. તમામ વિસ્તારોમાં નાકાબંધી કરવામાં આવી છે અને કહી શકાય કે તમામ જગ્યા પર ઝીણવટભરી તપાસ કરવામાં આવી છે. ખાસ કરીને લોકલ પોલીસ સાથે ક્રાઇમ બ્રાન્ચ હોય, પીસીબી હોય, એસઓજી હોય, તમામ જગ્યા પર જે પ્રકારે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે ત્યારે સુરતના સંવેદનશીલ પોઈન્ટ હોય કે ખાસ કરીને જે પસ્તીવાલા પોઈન્ટ છે એ તમામ જગ્યા પર ચેકિંગ કરવામાં હાથ ધરવામાં આવ્યું છે. દ્રશ્ય જોઈ શકાય છે સુરતનો ડુમસ રોડ કે સાંજ પડતા રોડ પર લોકો મોટી સંખ્યામાં પહોંચતા હોય છે. ત્યારે કહી શકાય કે જે પ્રકારે પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, એટલે કે દિલ્હી બ્લાસ્ટ બાદ ગુજરાત આતંકવાદીઓના નિશાના પર હર હંમેશ પહેલું રહ્યું છે અને ગુજરાતનું આર્થિક પાટનગર સુરત છે. અધિકારીઓ અહીંયા પહોંચ્યા છે ત્યારે આપણે અધિકારી સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. ડીસીપી ડોક્ટર નિધિ ઠાકુર પણ અહીંયા ખુદ સ્થળ પર પહોંચ્યા છે ત્યારે કહી કહી શકાય કે અધિકારી છે, આપણે સીધા વાત કરીએ. મેડમ, કયા પ્રકારનું ચેકિંગ?
જ્યારે આ બનાવ બન્યા તો ગુજરાત રાજ્યના માન્ય ડીજીપી સરની સૂચના મુજબ સુરત સિટીના સીપી અનુપમસિંહ ગેહલોત સરે અમે લોકોને સૂચના આપી છે અને દરેક સેન્સિટિવ વિસ્તારમાં પેટ્રોલિંગ, દરેક સેન્સિટિવ વિસ્તારમાં નાકાબંધી કરીને વ્હીકલ ચેકિંગ અને વાઇટલ ઇન્સ્ટોલેશન ચેક કરવાની સૂચના આપી છે. સાથે સાથે દરેક ફિલ્ડ યુનિટના મોબાઈલ જ રહેવાના છે અને પેટ્રોલિંગમાં જ રહેવાના છે. તો આ મુજબ અમે લોકો અત્યારે વાય જંકશન ઉપર હાજર છીએ અને આ એક શહેરના સેન્સિટિવ વિસ્તાર છે જે કે સુરત એરપોર્ટને બાકી સિટીથી કનેક્ટ કરે છે. એક પોપ્યુલર હેંગઆઉટ ઓપ્શન છે અને ક્રોસ રોડ્સ છે. તો અહીંયા દરેક વ્હીકલના ડ્રાઈવર અને પેસેન્જરની આઈડી ચેકિંગ, સાથે સાથે વ્હીકલમાં કોઈ ઓબ્જેક્શનેબલ વસ્તુ છે કે નહીં આની ચેકિંગ અમે લોકો કરી રહ્યા છીએ.
મેડમ, સૌથી નજીકમાં હજીરા ઇન્ડસ્ટ્રીયલ આવી છે, એરપોર્ટ આવી છે, તો તેને લઈને ચેકિંગમાં વધુ શું કાળજી?
દરેક વિસ્તારમાં અલગ અલગ ટીમો બનાવી બધા ફિલ્ડ યુનિટને મોબાઈલ કરવામાં આવ્યા છે અને દરેક સેન્સિટિવ નાકા પોઈન્ટ, જેમ કે તમે કહ્યા, જીઆઈડીસી વિસ્તાર હોય કે એરપોર્ટ હોય કે રેલવે સ્ટેશન હોય કે મેજર ક્રોસ રોડ્સ હોય, બધી જગ્યા નાકાબંધી કરીને વ્હીકલ ચેકિંગ સ્ટાર્ટ કરવામાં આવી દેવે છે.
બિલકુલ, ડીસીપી નિધિ ઠાકુરે કીધું અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે. ખાસ કરીને આ રોડ છે એરપોર્ટને જોડતો રોડ છે અને એરપોર્ટની બાજુમાં હજીરા ઇન્ડસ્ટ્રીયલ દેશની સૌથી મોટી ઇન્ડસ્ટ્રીયલ આવી છે, એટલે કે આતંકવાદીઓના નિશાના પર એરપોર્ટ અથવા જે ઇન્ડસ્ટ્રી છે તે હોય છે, ખાસ કરીને તેને નુકસાન ના પહોંચે તેને લઈને સમગ્ર વિસ્તાર સુરતના અલગ અલગ પોઈન્ટો ઉપર નાકાબંધી કરવામાં આવી છે. ખાસ કરીને પોલીસ દ્વારા તમામ ચેકિંગ કરવા હાથ ધરવામાં આવ્યું છે અને સુરતની બહારની ગાડી હોય, જીજે ફાઇવ સિવાયની ગાડીઓ, તમામ ગાડીઓ ચેક કરવામાં આવી રહી છે. ઝીણવટપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે. જે ડ્રાઈવર હોય છે તેમના આઈડી ચેક કરવામાં આવી રહી છે કે તમામ ઉચ્ચ અધિકારીઓ અત્યારે સુરતના રસ્તા પર ઉતરી આવ્યા છે. સુરતનો કોઈપણ વિસ્તાર હોય, સેન્સિટિવ વિસ્તાર હોય, તમામ વિસ્તારોમાં નાકાબંધી કરવામાં આવી છે અને તમામ જગ્યા પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે.
બિલકુલ કીર્તેશ, ઋત્વિજ લાઈવ જોડાયા હતા.
એસીપી લેવલના અધિકારી